આપણે કોઈના નામ ઉપરથી ચેનલ ગ્રો કરતા નથી મિત્રો, તે તમે ખાસ સાંભળજો. કોઈનું નામ લઈને આપણે આમ ચેનલ ગ્રો કરીને એના ટેગ ને કીવર્ડ ને નાખી એવું કાંઈ કરતા નથી મિત્રો. એવું નથી હોતું કે પૈસા તો એને મળે બેટલિંગ એપના પ્રમોશન કરવાના, કારણ કે એ તો મોટા ઇન્ફ્લુએન્સર રહ્યા. પણ આ એક જરીક રોસ્ટરનો વિડીયો તો ના કહેવાય, પણ સચ્ચાઈ માટેનો વિડીયો છે. પણ આ જે બીજી કાંઈક નવી વાત કરી છે ને તે અમને મગજમાં નથી બેતી, એટલે આપણે આ વ્લોગ બનાવી છીએ. પણ આ SK જેવા હજી હજી પણ યુટ્યુબર છે જે આવી રીતે કહેતા હોય કે દસ દસ હજાર વ્યૂ આવે, લાખ ઉપર વ્યૂ આવે તેને ઇન્ફ્લુએન્સર કહેવાય, તો એવું નથી. જય માતાજી દર્શક મિત્રો, મારું નામ છે કરણ ચારણ અને તમે જોઈ રહ્યા છો કરણ જસા બ્લોગ યુટ્યુબ ચેનલ. તો મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો નવો કેમેરો લીધો છે, જી હા, તો મિત્રો એ કેમેરો લીધો છે, ચેક કરો કેવી ક્વોલિટી આવી છે. અને હમણાં જરીક બહુ વાતાવરણ ખરાબ છે યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં, તો તે પણ તમને જણાવવાનો છું, એટલે અંત સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. તો ચાલો, તો મિત્રો આપણે બહુ કાંઈ એવા રોસ્ટ વિડીયો બનાવતા નથી. તમે જોયું જ હશે આપણે આટલા દિવસ કેટલા સો માથે આપણે વ્લોગ નાખ્યા છે, પણ બધા ધાર્મિક જ વ્લોગ આવ્યા છે, મંદિરના જ વ્લોગ આવ્યા છે, કોકે જ આપણે તમને એન્ટરટેનમેન્ટ થાય એવા વ્લોગ આવ્યા છે. પણ આ એક જરીક રોસ્ટરનો વિડીયો તો ના કહેવાય, પણ સચ્ચાઈ માટેનો વિડીયો છે. કારણ કે ગોપની હસ્તી જ્યાં SK ભાઈ છે તે અમારા વિસ્તારના જ છે, અહીંયા ગોપના, હું છું જામજોધપુરનો ને એ છે ગોપના, અમારા વિસ્તારનો છે. અમે પહેલાં બહુ ગૌરવ લેતા, પણ આજે બીજી કાંઈક નવી વાત કરી છે ને તે અમને મગજમાં નથી બેતી, એટલે આપણે આ વ્લોગ બનાવી છીએ, એટલે કોઈ માથું ના લગાડતા. તો SK ભાઈ કંઈક કહેવા માંગે છે તો તે અહીંયા ક્લિપ તમને ચાલુ કરી દઉં, તો સાંભળો.
દસ દસ હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય. લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય. લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય. અને અત્યારે ઘણા બધા વિડીયો મૂકે છે કે બેટિંગના આ પ્રમોશન, બેટિંગ એપ આ ખોટી છે ને આ ખોટી છે એમ. અને જે રિયાલિટી હોય ને મિત્રો, ઈ બેટિંગના પ્રમોશન કરીએ અમે, હું, નીલ ચાવડા, ભરત.
તો એવું કહે છે SK ભાઈ. તો મિત્રો એને શું ખબર કે નાના ક્રિએટર કેટલી મહેનત કરતા હોય છે, રાત સુધી મોડી રાત સુધી એડિટિંગ કરતા હોય છે, તો એના બ્લોગ વાયરલ ના થાય તો કેવું દુઃખ થતું હોય છે. મારું જ તમે ઉદાહરણ લઈ લ્યો, હમણાં જ અમે ટપકેશ્વર મહાદેવ મંદિરના બ્લોગ ઉતારવા ગયા હતા, આવા ધૂમ તડકાના પણ ગયા હતા, પણ બહુ ખાસ સપોર્ટ ના મળ્યો તમારો, તો જે દુઃખ થતું હોય. મિત્રો સાચી રીતે મહેનત બહુ કરતા હોય પણ તોય સપોર્ટ ના મળે તો યાર દુઃખ તો લાગે ને. પણ આ SK જેવા હજી હજી પણ યુટ્યુબર છે જે આવી રીતે કહેતા હોય કે દસ દસ હજાર વ્યૂ આવે, લાખ ઉપર વ્યૂ આવે તેને ઇન્ફ્લુએન્સર કહેવાય, તો એવું નથી. મિત્રો જે નાના ક્રિએટર હોય છે તે ગમે એવા વિડીયો બનાવે, પછી ભલે પાંચ હજાર વ્યૂ આવે કે પાંચ લાખ વ્યૂ આવે, પણ એ ક્રિએટર જ કહેવાય. તો મારી તરફથી તેને ફૂલ સપોર્ટ રહેશે નાના બધા ક્રિએટરોને. અને SK ભાઈને આપણે એમ વિરોધ તો નથી કરતા, પણ ખાલી એમ કહેવા માંગીએ છીએ કે SK ભાઈ તમે આવું બોલવાનું રહેવા દો, બાકી તો અમારા અમારા વિસ્તારનું ગૌરવ જ છે SK ભાઈ. પણ આ વસ્તુ મને ગમી નહીં, એટલે મેં કીધું ને આપણે રોસ્ટ વિડીયો બહુ કાંઈ બનાવતા નથી, આપણે કોઈના નામ ઉપરથી ચેનલ ગ્રો કરતા નથી મિત્રો, તે તમે ખાસ સાંભળજો. કોઈનું નામ લઈને આપણે આમ ચેનલ ગ્રો કરીને એના ટેગ ને કીવર્ડને નાખી એવું કાંઈ કરતા નથી. આપણે સાચી રીતે મહેનત કરીને ફૂલ મહેનત કરીને આપણે બનાવતા હોય છે બ્લોગ. તો આ આપણો પહેલો અને છેલ્લો રોસ્ટ વિડીયો. જો આગળ ક્યાંક જરૂર પડશે એવું કાંઈ હશે તો તો બનાવશે, બાકી એવું કાંઈ આપણે બનાવવાની જરૂર નથી. કાંઈ કોઈના નામ ઉપર આપણે ચેનલ ગ્રો નથી કરવી. તો બન્યા રહેજો, હજી કાંઈ મજા આવશે. હવે વાત રહી મિત્રો બેટલિંગ એપની.
अभी मजा आएगा ना भिड़ो।
હા, આ જે વાતો કરતા હોય છે કે એ કહેવા માંગે છે કે જે આપણે બેટલિંગ એપનો કરીએ છીએ પ્રમોશન, કે જે સાચું હોય તેનું જ કરીએ છીએ. પણ
झूठ बोलो, बार बार झूठ बोलो।
મિત્રો એવું નથી હોતું કે પૈસા તો એને મળે છે બેટલિંગ એપના પ્રમોશન કરવાના, કારણ કે એ તો મોટા ઇન્ફ્લુએન્સર રહ્યા ને આપણે એનો ફોલો કરવા માટે એને આપણે પૈસા ચૂકવવા પડે. પછી જો આપણા ભાગ સારા હોય, આપણા લક સારા હોય તો આપણને જીતે તો જીતે, બાકી તો આપણા પૈસા ગયા. આપણે કેટલી મહેનતથી કમાતા હોય તો એ પૈસા પણ આપણા વહી જાય છે. તો એવું નથી હોતું કે સાચી ખોટી બેટલિંગ એપ તો બેટલિંગ એપ જ છે. અને હમણાં અમારા આહિરમાં મને નામ નથી આવડતું, પણ અહીંયા ફોટો રાખી દઈ, તમે જોઈ લેજો. તે બધા મસ્ત જોરદાર કાર્ય કરે છે આહિર મામા અમારા, કે આ એપલિંગ આ ગેમલિંગ એપ છે બેટલિંગ, તે દૂષણોને અટકાવવા માટે, તે હાવ બંધ જ કરવા માટે કંઈ કરવા માંગે છે. તો તે અહીંયા ફોટો રાખી દે, તમે વાંચી લેજો. તો એવું કાંઈ આપણે ગેમલિંગ એપ કે સટ્ટાવાળા એપની આપણે પ્રમોશન કરવું જ નથી, કાંઈ કરવું જ નથી. ને એસકે ભાઈ તમે ભલે વિડીયો બનાવો ગમે કરો, પણ આ નાના ઇન્ફ્લુએન્સરને જે કીધું એ બીજી વાર ના કહેતા, કાંઈ વાંધો નહીં, તો ખોટું ના લગાડતા. આ ખાલી તમને સંદેશ આપવા માટે વિડીયો હતો. તો અહીં સુધી. અને હા, આ વિડીયો આપણો છેલ્લો છે એટલે રોસ્ટિંગનો. જો આગળ જરૂર પડશે તો બનાવશે, બાકી બ્લોગ તો આવવાના જ છે. હજી તો ધમાકેદાર બ્લોગ આવવાના છે, કે કારણ કે કેમેરો તમે મિત્રો ક્વોલિટી જોઈ શકો છો, તો આ ક્વોલિટી માટે એક લાઇક કરી દેજો. તો હવે આપણે ટૂંક સમયમાં એક માઇક પણ લેવું છે, તો બહુ જોરદાર કોન્ટેન્ટ આવવાનું છે, એટલે સબસ્ક્રાઈબ કરી રાખજો, બહુ મજા આવવાની છે. તો હું તમને કહેવું ખાલી કહેવા માંગુ છું કે હવે બેટલિંગ એપને તમે ભરોસો કરતા જ નહીં, તમે ખોટા પૈસા તમારા બગડશે. તો આ તો આજના બ્લોગ જોવા માટે આભાર, જય માતાજી.